દસ માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. પ્રિલિમરી પરીક્ષા પૂરી થાય ધોરણ દસની એટલે તરત જ એ જ વીકમાં એમની બોર્ડની સાતમા વિષયની પરીક્ષા. ધોરણ દસમાં કુલ સાત વિષય છે, એમાં સાતમો વિષય પ્રાયોગિક પાસું ધરાવતો વિષય છે, જેમાં કમ્પ્યુટર હશે અથવા તો શારીરિક શિક્ષણ. આ બંને વિષયની પરીક્ષા બોર્ડ દ્વારા જ લેવાય છે. આખા ગુજરાતમાં એક જ સમયે એક જ તારીખે લેવાય છે. એ તારીખ એકત્રીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરીની વચ્ચે આવશે ને એ પરીક્ષામાં હાજર રહેવું ફરજિયાત છે. એ બોર્ડની જ પરીક્ષા છે. દર વર્ષે આ પ્રશ્ન અમારે આવે છે કે સાહેબ લગ્ન છે, સગામાં લગ્ન છે, નહીં આવે તો નહીં ચાલે. એ બોર્ડની પરીક્ષા છે, બોર્ડ ફરી એના માટે પેપર ના આપે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે સોળમી જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી સુધી ઘરમાં કોઈ પ્રસંગનું આયોજન ના કરો તો સારું. ધોરણ દસ તરત જ ફેબ્રુઆરીની છવ્વીસ તારીખથી બોર્ડની પરીક્ષા શરૂ થશે. ગયા વર્ષથી લગભગ દસ બાર દિવસ બોર્ડની પરીક્ષા વહેલી શરૂ થાય છે. આ વર્ષે પણ ગયા વર્ષે સત્યાવીસમી હતી, આ વખતે એક દિવસ વહેલી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બોર્ડનું પ્રથમ પેપર હશે. એટલે સમય ઓછો છે, કામ ઘણું કરવાનું છે. આપણે સાથે મળીને કામ કરીશું તો કામ ઘણું સારું થશે. દસમા ધોરણનું ગઈ વખતનું પરિણામ લગભગ સિત્યાસી.
અને આ વર્ષનો જે કેલેન્ડર વર્ષનો અડધો ભાગ, આપણે જૂન મહિનાથી શાળા શરૂ થઈ એટલે અડધું કેલેન્ડર વર્ષ જે છે એ ગયા શૈક્ષણિક વર્ષમાં જ ગણાય. એ હિસાબે જોતા શ્રી અલ્પેશભાઈ સાહેબે આ વર્ષે કયો કયો કાર્યક્રમ એક વિદ્યાર્થીની દ્રષ્ટિએ મહત્વનો છે એની વાત કરી. ગત વર્ષ દરમિયાન દર વર્ષની જેમ શાળા દ્વારા જે પણ ગવર્મેન્ટના શેડ્યુલ છે એને ફોલો કરવામાં આવે છે. વર્ષ દરમિયાન થનારી તમામ પ્રવૃત્તિઓ, એ ચાહે શૈક્ષણિક હોય અથવા તો શિક્ષણ સિવાયની હોય, એ બધીમાં શાળાનો મહત્તમ એ પ્રયાસ રહેતો હોય છે કે શિક્ષણની સાથે સાથે બીજી પ્રવૃત્તિઓ જે છે એમાં પણ વિદ્યાર્થીઓ ભાગ લે.
એક ઝલક માત્ર આપી દઉં તમને, વધુ ડિટેલમાં ન કહેતા. વર્ષ બે હજાર પચીસની અંદર જે બોર્ડની પરીક્ષા લેવામાં આવે, સૌથી અગત્યની વસ્તુ એ છે કે ધોરણ દસનું શાળાનું જે પરિણામ છે એ લગભગ સિત્યાસી પોઈન્ટ ચાર એટલે કે અઠ્યાસી ટકા, રાઉન્ડ ફિગરમાં જોઈએ તો એટી એટ પર્સન્ટ જે છે એ શાળાનું સક્સેસ રેશિયો છે. આ જે બાર ટકા જેવો આંકડો આપણને ખૂટતો દેખાય છે, આપણો બધાનો એ સંકલ્પ અને એ દિશામાં પ્રયત્ન હોવો જોઈએ. અમારો તો છે જ, સાથે સાથે આપનો પણ સહકાર એ જરૂરી છે કે આ આંકડો આવતા વર્ષે ઉધ્વગામી દિશામાં ગતિ કરે. શાળાની અંદર માર્ચ બે હજાર પચીસની અંદર જે બોર્ડની પરીક્ષા લેવાઈ એમાં ધોરણ દસના એ વનમાં બે વિદ્યાર્થીઓ આવ્યા. રાસ સેન્ટરમાં આપણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે કે જ્યાં આગળ બીજી પણ છ સ્કૂલોના વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે એ.
ચાલ, કેમ બહાર રમવા ગયો? બેસી જાય આગળ. જો ઘરમાં પંખા અને લાઈટ ચાલુ હોય તો એના પપ્પા એને ખખડાઈ ખખડાઈ કરે, ભાઈ આ પંખા ચાલુ છે, લાઈટ ચાલુ છે, ખબર નથી પડતી? આ લાઇટ બિલ ભરવાનું મારે થાય છે, તારે તો સુરત રહેવાનું છે ને, પણ આ લાઇટ બિલ તો મારે ભરવાનું થાય છે, તો આ બધું બંધ કર. ધીમે ધીમે સમય પસાર થાય છે, દીકરો મોટો થાય છે અને એના ફાધર દીકરાને કહે છે કે તે કોલેજ પૂરી કરી છે, હવે તું નોકરીએ લાગી જા. પણ દીકરો માનતો જ નથી કે હું નોકરી નહીં કરું અને કરીશ તો હું મારી રીતે હું કરીશ. તમારે મને વારે ઘડીએ કે કે નહીં કરવાનું કે નોકરી કર, નોકરી કર, એ તમારે નહીં કહેવાનું મને. એટલે દીકરો પણ જરા એગ્રેસિવ થઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે. એટલે પિતા કહે છે કે ભાઈ, તારે નોકરી તો કરવી જ પડશે, આ ઘરમાં રહેવું હશે તો તારે નોકરી કરવી પડશે. ફરીથી ટકોર કરે છે કે તું રૂમની બહાર જાય તો આ પંખાને જે ટ્યુબલાઇટ ચાલુ છે બંધ કરતા જવાનું, બરાબર? ત્યારે જ્યાં જવું હોય ત્યાં, પણ આ તો બંધ કરવાનું જ છે. ઘરમાં જો રસોડામાં નળ ચાલુ રહી ગયો હોય તો તારે નળ પણ બંધ કરવાનો છે. આ મારી એકલાની જવાબદારી નથી. હું તને ક્યાં સુધી સાચવી રાખું? હું તને ક્યાં સુધી ટકોર કર્યા કરું? અને આ રીતે પછી ના છૂટકે પિતા એક એપ્લિકેશન ફોર્મ ભરી દે છે. કોઈક જગ્યાએ ઇન્ટરવ્યુ હોય છે અને જ્યારે દીકરો ઘરે આવે છે તો દીકરાને કહે છે કે ભાઈ, મેં આવી રીતે તારી એપ્લિકેશન કરી છે અને આ તારીખે તારો ઇન્ટરવ્યુ છે, ત્યાં તારે ત્યાં ફરજિયાત જવાનું છે. એટલે કઠોર શબ્દોમાં કહે છે. એટલે દીકરો કંટાળી જાય છે કે આ છેલ્લી જ વખત અને પછી હું ઘર છોડીને જતો રહીશ. આ શું કે વારે ઘડીએ તમે મને કહો કહો કરો છો, છેલ્લે હું ઘર છોડીને જતો રહીશ. એટલે ઇન્ટરવ્યુ આપવા જાય છે જે તે તારીખે. લગભગ સો કેન્ડિડેટ્સ હોય છે નોકરી માટે, સો કેન્ડિડેટ્સ આવેલા હોય છે. દરેકને ઇન્ટરવ્યુ પૂરા થતા જાય છે અને આ ભાઈ જે છે.
સાહેબે ગઈ સાલ અમે શું કર્યું અને આ સાલ અમે શું કરવાના છે અને કરી રહ્યા છે, એટલે કે થોડીક માહિતી આપી, જેમાં આપણે એનસીસી, એનએસએસ બધું ભણી લીધું. અને છેલ્લે ચેતનભાઈ સાહેબે વાલીએ શું કરવાનું છે, અમે શું કરીએ છીએ અને વિદ્યાર્થીઓ પાસે આપણે બંને શું કરાવવાનું છે કહી દીધું. અને છેલ્લે મારો ભાગ વધ્યો છે હવે પ્રશ્નોત્તરી, પણ હું બોલ્યા વગર રહીશ નહીં, ચિંતા નહીં કરતો. અગત્યની વસ્તુ આ જ છે. પહેલા પહેલું બે વાલી મીટિંગ મારી પતી ગઈ છે. બાલવાટિકાથી ધોરણ પાંચ, છ, સાત, આઠ, આજે નવ અને દસ, આવતીકાલે અગિયાર અને બાર, એટલે મને થોડીક રાહત. કારણ કે વાલી મીટિંગનો મુખ્ય હેતુ શું છે? તમે આટલા બધા સરસ સારી એવી સંખ્યામાં આવ્યા છો, તો મુખ્ય હેતુ તમારો મારો એક જ છે કે મારો દીકરો ટકોરા જેવો, બંદૂક જેવો ભણીને આગળ વધે, અને એના માટે મારી ટીમ તો કામ કરે જ છે. થોડોક તમારે સાથ અને સહકાર આપવાનો છે, એની પર વોચ રાખવાની છે. બાલવાટિકાથી ધોરણ પાંચમાં મેં એવું કહ્યું હતું કે એને પ્રેમ જ આપવાનો, બહુ પ્રેમ આપો. પાંચમા ધોરણ સુધીના બાળકને પ્રેમ આપ આપ જ કરવાનો. છ, સાત, આઠ ની અંદર એને મારવો જ પડે. ઘણા નહીં ગમતું, એ દિવસે હું બોલ્યો ને, એને મારવાનો છોકરા, એટલે મારવો જ પડે, એને જોડી નાખવો પડે એવું કહું છું. કારણ કે એની દિશા બદલવાની છે. એ જે દિશામાં જઈ રહ્યો છે એ દિશા જો એની ખોટી હશે તો એને આપણી દિશામાં વાળવાનો છે, અને એટલે એના ઉપર હાથ ઉપાડવાનો છે. આપણે એને દુશ્મનાવટ નથી, એના કઈ દુશ્મન નથી, આપણે એનું સારું વિચારી રહ્યા છે અને એટલે મારવાનો. નવ દસ ના વિદ્યાર્થીઓને ક્યારેય નહીં મારવાના. હા, શાંતિ થઈ ગઈ. ક્યારેય નહીં મારવાના. તમારા ચપ્પલને.